ધોરાજી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ અને પુરુષોત્તમ રૂપાલાએ કરેલી રાજપૂત સમાજ વિશે હિન્દ કક્ષાની ટિપ્પણીના વિરોધમાં ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું આ આવેદનપત્ર આપવા ધોરાજી તાલુકાના ગામોમાંથી બહારી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભાજપ પક્ષ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો ફાળી રહ્યા છે છેડો પરશોતમ રૂપાલાના વિરુદ્ધમાં ભાજપના જનકશ્રી લઘુભા જાડેજાએ આપ્યું રાજીનામું પરશોત્તમ રૂપાલાના ઉમેદવારી પરત ખેંચવામાં આવે તેમજ આચાર સંહિતાના ભંગ બદલ ઉમેદવારી રદ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત તેમજ માંગ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ વિમલ શોધરવા અને જે આવેદન પત્ર દીધો એ આપ એનો શું હેતુ છે અને આપ ભાજપમાં હતા અને ભાજપમાં રાજીનામું આપ્યું એનું શું કારણ બાપ આજનું આવેદન પત્ર આપવાનું માત્ર માત્ર કારણ કોઈ એક વ્યક્તિ વિશેષ છે અમારે કોઈ સમાજ કે કોઈ અમારે કોઈને કઈ લેવા દેવા નથી પણ એક જ વ્યક્તિ પરસોત્તમ રૂપાલા એ જે વાણવિલાસ વિલાસ કર્યો આપણે જોયું છે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોયું છે અને સાંભળ્યું છે આપના મીડિયા માધ્યમથી પણ તો એની અંદર જે એને જે કોમેન્ટ કરી છે એ બહુ જ વખોડવાલાયક છે તો એટલા માટે હું એટલું જ કહીશ કે ભાઈ રૂપાલાની ટિકિટ કોઈ કાળે રદ કરે તો જ અમને એ કપે એના સિવાય બીજું કાંઈ ન કપે એક જ મુદ્દો અમારો કે રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગે આજે સમાજ સમાજ અમારી સાથે બધા ભેડા મળી અને સમાજના સ્વાભિમાનની રેલીમાં એજન્ડા કેસે એ પ્રમાણે અમે આગળ હાલશું અને માત્ર ને માત્ર મારા સમાજની સ્વાભિમાન રેલી હું કાલ પરમ દિવસના સમાચારમાં હું ટીવી સવારે બેઠો હતો અને જોતો હતો એમાં અમારે એક બેને એમ કીધું કે જો આ આ આ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું જોહર કરીશ તો જોહરનો અર્થ તો આમાંથી તો બધા જાણતા છે પણ કદાચ લોકોને નહીં ખબર હોય જોર એટલે હું એમ તો એની પશ્ચતા કરું કે જોવર એટલે જે જળ હળતી ની અંદર જે હોમાઈ જવું આપણે એક માત્ર નામ થાય તમારાને ચિસ્કારી પડી જાય તો એની અંદર હોમાઈ જવાની વાત છે તો એવી જો એકવીસમી સદીમાં અમારી છત્રીય સમાજની બહેનોને એવું કેવું પડતું હોય કે અમારે જોહર કરવું છે તો હજી અમે જીવીએ છીએ તો એના માટે હું ભારતીય જનતા પાર્ટી નો ઉમેદ હારવાર એનો સભ્ય તરીકે હું એવું બીજું કઈ બોલી ન હોકુ કારણ કે મારા પાર્ટી ના ઘણા ઓલા નડતા હોય એટલે મેં એને રાજીનામા આપી દીધું ઈ ભાજપે જોવાનું છે ઈ ભાજપ ને પોતાને એને આપવાનું છે કેટલું નુકસાન થશે એ ભાજપે પોતે આપવાનું છે કારણ કે આ આ આંદોલન માત્ર સૌરાષ્ટ્રનું કે ગુજરાત નું નહીં સાહેબ આ આંદોલન આખાએ એ આખા એ ભારત માં પ્રસરી જાહે

આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા જેમાં છત્રીય સમાજ કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય આ એક જ અમારી માગણી છે એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે એ ચોકવટ કરવાની જરૂર નથી આજે આ ભારત દેશ જાણે છે આખો અને આમાં મોટી નુકસાની જાશે ભાજપને તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય એક જ છત્રીઓની માગણી છે જય હિન્દ રાજપૂત સમાજ પ્રમુખ આજે તાલુકાના તેમજ શહેરના તેમજ અમારો કાઠી છત્રી સમાજ અત્રે ડેપ્યુટી કલેક્ટર ભેગો થયો છે આવેદનપત્ર આપવા માટે એનો મુખ્ય મુદ્દો કોઈ પણ સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે એ રદ થાય એના કારણો અત્યારે સોશિયલ મીડિયામાં બધા આવે છે કે કયા કારણો છે એના એક ભાગરૂપે અત્યારે અમે બધા ખપરી સમાજ કાઠી સમાજ ભાઈઓ ભેગા થયા છીએ અને આ આવેદનપત્ર અમે